ધારી તાલુકાના ચલાલા નગરપાલિકા ખાતે વંદે માતરમ જ્ઞાનના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધારી તાલુકાના ચલાલા નગરપાલિકા ખાતે વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમનું આયોજન કરવાનો કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા, પાલિકા પ્રમુખ ભલ્લુભાઈ વાળા, જિલ્લા ખરીદ વેચાણ સંઘ જતીભાઈ પાનસુરિયા, જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણી સહિત આગેવાન ઉપસ્થિત રહ્યા. જેમાં સરકારશ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશભાઈ જોશીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં પાલિકાના કર્મચારી તેમજ સદસ્ય સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સરજી, આપનું નામ શું છે? આજે કાર્યક્રમ હતો, શું કહેશો?
અ, હું ચલાલા નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ જોશી. આજરોજ ચલાલા નગરપાલિકામાં અ, gujarat સરકારશ્રીના પરિપત્ર અનુસાર આજરોજ સાત અગિયાર બે હજાર પચીસના રોજ વંદે માતરમ ગાનને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા એના ઉજવણીના ભાગરૂપે આજરોજ નગરપાલિકા કચેરીના હોલની અંદર માનનીય ધારાસભ્ય શ્રી કાકડિયા સાહેબ, જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ નગરપાલિકાના પ્રમુખ, ચલાલા નગરપાલિકાના સભ્યશ્રીઓ તથા સ્ટાફના સભ્યો અને ભાઈઓ બહેનો તથા ચલાલા નગરપાલિકાના આગેવાન, સામાજિક આગેવાનની હાજરીમાં વંદે માતરમ ગાનનું સામૂહિક ગાન કરવામાં આવેલ તેમજ સ્વદેશી શપથ સામૂહિક રીતે લેવામાં આવેલ અને આ રીતે આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.